આ બના કોઠો આ મારે બનાહની ફેર મો જાવું છે.
આહાહાહા, કોઈ તાપ પડ્યો છે, તાપ પડ્યો. આજ તો 45 ડિગ્રી ગરમી હતી, 45 ડિગ્રી. પરસેવો પરસેવો થઈ ગયો છો. આહાહા.
અલ્યા, શું પરસ્યો પરસ્યો થઈ ગયા છો તમે?
શું લ્યા, જેટલો તાપ પડે છે, જુઓ કે.
અલ્યા, આટલો વરસાદ પડે, શું તાપ પડે છે, વાત કરો તમે જેવી.
આ 43 ડિગ્રી ગરમી, તાપ તમને દેખાતો નહીં?
અલ્યા, ગરમી તો જ્યાં વરસાદ પડે તો પાણી કેટલું ભરેલું પડ્યું છે, તમે તો વાતચીત કરો છો.
પાણી દેખાતું નથી, આ પરસેવો પરસેવો થઈ ગયા અમે તો.
અલ્યા, મગજ છે કે બે દોણાય?
બે દોણા છે, તાતા પરસેવો પરસેવો થઈ ગયા છે.
એક કામ કરો ના, 70 કિલો બદામ ખાઓ પરી, કમ્પ્લીટ મગજ થઈ જાય પાછા.
તમે જોત બજારથી લેતા આવજો 70 કિલો.
એટલે શું આવું આવું જૂઠું બોલો છો તમે તો?
જો જૂઠું બોલ્યા અમે?
એટલે તમે તો શું વાત, એટલે એ પેલો ચિયો આવે છે ઊંટ પગા જેવો?
શું છે? કોણ છે ભાદરો આપણા ખેતરમાં થઈને જાય છે? બોલાવો, બોલાવો હમણાં.
ઓ, નવો ભાઈ લાગે છે.
બોલાવજો.
ઓય!
હા.
ચો હેડ્યા છો?
ઠૂંઠમ.
એટલે ચેમ આવા લટ જેવા થઈ રહ્યા છો ને આવું બોલો છો?
અપશકન કર્યો તમે, અપશકન મારે.
કેમ ભાઈ, આ ઓમ કે છે?
એટલે અમે તો તમને આઈડિયા નહીં, શું અપશકન છે હશે?
અલ્યા, મગજ છે કે નહીં? આમ ચાર દોણા તમારે અપશકન એટલે ખબર જ નહીં પડતી તમને?
ના છે, બે દોણા ઓનમાં પડ્યા છે અને બે દોણા મારમાં પડ્યા છે.
મારા ટક્કર ઝલાય એમ નહીં, હું તો નેકળો હવે.
કેમ ટક્કર ઝલાય નહીં હોય ને, કોઈ તકલીફ છે પેટમાં?
ના, ના, એવું નહીં, એ એસી લેવા ગયા છે.
શેની મેસી લેવા જ્યાં છે?
મેસી ની એસી લેવા ગયા છે.
ચમ લ્યા, એસી લેવા? હું તો તારે શેટર લેવા જતો હતો.
ઓ તારી. ચમ લે શેટર લેવા જાઓ છો તમે? પેલો એસી લેવા ગયો અને હું છત્રી લેવા જાઉં છું. મારો જો સે વરહાવો કોઈ ઠા પડતો નથી સે.
અમે તો ગમે એ લાવો, તમે પૈસા આલો છો.
તમે સોજિયા ગામના છે, આટલી બધી દાદાગીરી કરો છો?
અલ્યા, હવે આ શું તો હું ભૂલી ગયો. અમે અમાર ગોમના જ છે.
તમાર ગોમના છો, પણ તમાર ગોમ ચિયું છે?
અમાર ગોમ.
અમાર ગોમ? પણ અમાર ગોમ, પણ આમ તમાર ગોમ ચિયું એમ કહું છું.
અમારું ગોમ, અમાર ગોમનું નામ છે અમાર ગોમ.
એવું છે એમ? લ્યો હડો તાર ચા પાણી કરવા.
જ્યાં પૈસા છૂટા છે નહીં. અને આ પરોણા આવે કે ચા પાણી કરવા દે. જાવા દે ને હેડ. લે હેડો તાર પરોણા, તમે કીધું છે કે આવું.
આવરા ઘરે ગયું મારે.
આવો છે. ઘર જબર છે હો કાકા તમારે.
તો પછી તમે બેહો, હું ચાની વ્યવસ્થા કરાવું.
એમ?
ઓય.
એટલે શું કેમ ખોટા હેરાન કરો છો?
ના, ના, લ્યા, તમે અમારા ઘેર ચોઈ દી.
સારું હેડો.
બેહો હો.
હા.
એ ડોશી, ચા બનાવી બે રવગી, પરોણા આયા છે હારો.
પરોણા આયા જ છે, કઈ નથી શું કર્યું?
મહેમાન.
હા.
બેહો, બે દોરા છે કે?
હા.
પછી ચા મેલ્યો અસલ દૂધવાળી.
કોઈ વાંધો નહીં હો.
આપણે એટલે બેઠા બેઠા વાતો કરો બે જણા.
ના ના, બરાબર છે.
વાવેતર બીજું કોઈ કર્યું છે?
ઓય, બાજરી વાઈ છે.
એટલે આ મારો ઓળખ્યું નહોતું કર્યું. બધાને તો બાજરી વઢાઈ નહીં હોય ને છે, બધે હવે બાજરી વાઈ છે. એટલે હે મહેમાન, કેમ તમે હવે બાજરી વાઈ છે?
રસકા બાજરી.
ઓય ઓય, મેં કીધું પેલી ખાધા બાજરી વાઈ છે એટલે પૂછ્યું હો, વાંધો નહીં.
મહેમાન, કેટલા છોકરો છે તમારે?
મારે એક છોકરો છે, બાબો.
હા ના, હારું હારું. અને ડોઈશું?
અલ્યા, ડોઈશું તો એક જ હોય, કોના બે ચાર ચાર હોય? તમે તો વાતચીત કરો.
અને મહેમાન, તમારે ક્યાં ગામ લગ્ન કર્યો છે?
બોમ્બે, બોમ્બે.
અલ્યા, બોમ્બે તો સિટી છે, ઈ ચો ગોમ છે?
ઈ જે હોય ઈ, પણ ડોશી તો લાઈ ગઈ.
મારો મહેમાને માથાનો મળ્યો છે.
અંતર તમારે કેટલા છોકરા છે?
મારે મહેમાન દોઢ.
મારું શું દોઢ એટલે? કેમ દોઢ એટલે?
મહેમાન, દોઢ એટલે એક આવડું છે ને એક મોટું છે, એટલે થઈ રહ્યું કે દોઢ.
ઓય ઓય, એમ કો તાર મારો ઓછો મહેમાને માથાનો મળ્યો છે હો.
મહેમાન, વાતો ઘણી કરી પડી, હવે ચાનું કોક, કેટલી વાર છે?
હા મહેમાન, હું કો તાર, ઉભા રહો.
મહેમાન, ઉતવાલ ના કરો, પણ મારે પેલું સ્વેટર લેવા જાવું, તેમાં મોડું થાય છે.
હા મહેમાન, હું પૂછતા આવું તાર. હે ડોશી, ચાની કેટલી વાર છે? અલ્યા, સાવા કર્યા, પેલા મહેમાન બેઠા છે, મારા આબરૂ નું શું થાય?
ચમ મહેમાન ઉભા ઉભા ઉલડો છો તમે તો પેલા ઠેકડા મારો ઘોડી જેમ?
અલ્યા, મારી ડોશી ભેહરી ને પાટો મેલી ડોલ ફોડી નાખી.
હા. ના રે.
માતાજીની સોગંદ લ્યો.
દૂધ ઢળાઈ ગયું હશે.
બધું કોઈ રાખ્યું જ નહીં, શોર્ટ ટાઈમ.
હવે તાર જેમ જેમ કરશે.
હવે બેહો, કોક ના રોટલાની વ્યવસ્થા કરાવો.
મારો જો વાની કહણું ગાઢ્યું છે તાર હવે એમને એમ તો થોડો જ આવે, હું હોય નહીં, થોડાક ચલાવું બેઠો બેઠો, પછી હેડું ટાઈમ પાસ કરી.
હે મહેમાન, તમારો પરિવાર કેટલો છે?
ઘણો છે મહેમાન અમારે તો.
ચમ મહેમાન, ઘણો એટલે?
અને તાર ગણ્યો ગણ્યા એમ નહીં, વેણું વેણા એમ નહીં, એવું છે અમાર તો.
કે મહેમાન, હોમ મારો ઓછું ગણ્યો ગણ્યા એમ નહીં, વેણ્યો વેણા એમ નહીં.
હું એકલો જ છું મહેમાન.
એટલે મહેમાન, તમે તો હમણાં કહેતા મારા ઘણો પરિવાર છે, મારા છોકરો, પણ બધું શું આ?
આ મહેમાન, તમારે હમણાં દુવાન તો જે ડોશી.
ઓય ઓય.
એ મોએ જોન લઈને જાતો તો.
ઓય ઓય.
ગાડી સ્કોર્પિયો લઈને તબડીક તબડીક તબડીક.
ચમ મારો છે સ્કોર્પિયો ગાડી તબડી તબડી હેડવા જે પાસે.
એસી એસી ગાડી હેડતી હતી પાછી તબડીક તબડીક તબડીક.
ઓય ઓય.
ગાડી એસી એસી જાતી હતી ને બ્રેક મારી કુ મોએ મોએ.
ચમ મોએ મોએ મહેમાન, એટલે હું કોઈ સમજ્યો ના.
એટલે મહેમાન જમ્પ આયો હતો.
જમ્પ આયો એટલે હળવી ગઈ હતી એમ. ઓય ઓય.
અને પછી જમ્પ કુદાડીને મહેમાન ડાયરેક્ટ ટોપ માર્યો.
હે? ડાયરેક્ટ ટોપ? મરી ગયા, હવે કાઠું.
ઓય મહેમાન, એટલે બીજા ઘેર પાડ્યા હતા, પણ એને પેલા પાડ્યા હતા.
ઓય તાર મહેમાન એમ કોક, મું કીધું ડાયરેક્ટ ટોપ ચેમ મારો.
અને પાછે વળી મહેમાન ગાડી 80 80 ની સ્પીડમાં હેડવા મોડી તબડીક તબડીક તબડીક.
વળી પાછી 80 80 તબડી તબડી.
ઓય ઓય મહેમાન, 80 80, તમે તો હાલથી હેઠ પરા છો, હજુ તો વાર છે, જોઈન ચો પહોંચી છે હજી.
હા મહેમાન, ચાલુ રાખો, ચાલુ રાખો, ગપાટાએ, ગપાટાએ, ચાલુ રાખો.
અને મો તો મહેમાન ઓમ ઉલડીને પડ્યો હતો, બોલો ભોય. ભોય નહીં મહેમાન, ગાડીમાં ની ગાડીમાં આમ નમો પેલી ગોળી આવી કે તેમો.
ઓય, ઓય.
અને મહેમાન વળી ગાડી એસી એસી તબડીક, તબડીક, તબડીક જાતો હતો.
અને પાછી?
બ્રેક મારી વળી. પાછે ખાડો આવ્યો કે ખાડો કુદાડીને વળી પાછો ડાયરેક્ટ.
ઓય, ઓય મહેમાન, ચાલુ રાખો, ટોપ માર્યો, ટોપ માર્યો, દાવા જો.
અને મહેમાન મારી ગાડી ગોમમાં પહોંચી અને ગોમમાં ટેટા ફૂટવા મોડ્યા. તમે જુઓ ને, એક વિચાર કરો તમે મહેમાન.
એમ? અને પછી મહેમાન?
અને મહેમાન કમ્પ્લીટ હું ગાડીમાંથી ઉતર્યો અને મને તો ચેટલા જણા પૂંખવા આયા, કમ્પ્લીટ પૂંછી.
પછી મહેમાન?
અને તમે જુઓ ને મહેમાન, પાસે હું કમ્પ્લીટ સોરીમ પહોંચ્યો.
અને પછી મહેમાન?
અને મહેમાન પેલી સોરીમ ખુરશી આવી, અહીંયા હું કમ્પ્લીટ જઈને બેઠો અને ફેરા ફરવાની તૈયારી હતી.
અને પછી મહેમાન?
અને ફેરા ફરવાની તૈયારી હતી ને એક ફેરો ફર્યો જ પરો હું.
અને પછી મહેમાન કો કે કો હરજીન, મને એમ ચેમ ચેમ થાય છે.
મહેમાન ઉતવાલ ઓછી કરો. વેલા 5 વાગે વોચ ઉઘડી ગઈ મારે.
ચેમ મહેમાન વોચ ઉઘડી ગઈ એટલે?
સપનું જોતો હતો મહેમાન.
હજુ મહેમાન તમે વઢા છો?
વઢો છો હું.
અંદર મહેમાન છોકરા?
ઈ મહેમાન એને ચેટલા દાડે સપનું આવ્યું.
લ્યો તારા મહેમાન, હવે અમે નીકળો તારા હવે.
હારું તાર આવજો મહેમાન.
મહેમાન છૂટા નહીં ને 10 રૂપિયા આલો છોકરન.
ઓહ લુખો. એ હારું મહેમાન, આવજો આવજો આવજો.
ચેવો પાઠ ભણાયો હોય ને કોઈ દાડો પરોણા બોલાવશી નહીં હવે જિંદગીમાં.
ઓમ મારો બડો આયો તો મહેમાન, પણ એમ હારો હતો, પણ એ અડધી જિંદગી તો લાગે સપનામાં જ પૂરી કરી વિતાઈ કોણ.
આ મારો બનાસકોઠો આ.